Audio Jungle.
મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપણું સ્વાગત છે. આજે હું તમને કરણ વિશે માહિતી આપવાનો છું. હિન્દીમાં તેને કનેર પણ કહેવામાં આવે છે. તે ચાર જાતની હોય છે: સફેદ ફૂલવાળી, લાલ ફૂલવાળી, ગુલાબી ફૂલવાળી અને પીળી ફૂલવાળી. તે સતકુંભ પણ કહેવામાં આવે છે. સફેદ કરણ સફેદ કરણનો ઉપયોગ સૌથી વધારે થાય છે અને તે બહુ ઝેરી હોય છે, જેથી તેની પાસે સાપ પણ આવી શકતો નથી. તે તીખી, કડવી, ફીકા, તેજ, ગરમ, ભારી હોય છે. તે કીડા, કૂચ, ઘા, બવાસીર અને ગેસને મટાડે છે. સાપ વીંછીનું ઝેરનો ડંખ હોય તો કનેરના મૂળને ઘસીને રોગ ઉપર લેપ કરવામાં આવે તો ઝેર ઉતરી જાય છે. કૂતરાનું ઝેર હોય તો સફેદ કરણનું દૂધ કે પાનને વાટીને લેપ કરીને રોગ ઉપર બાંધવામાં આવે તો ઝેર ઉતરી જાય છે. ઘાની રૂજ લાવવી હોય તો સૂકા પાનનું ચૂર્ણ રોગ ઉપર બાંધવાથી રોગ મટી જાય છે. ચામડી ઉપર ફોસે ફોડે ફૂસી થયેલા હોય તો ફૂલની લુગદી બનાવીને બાંધવાથી રોગ મટી જાય છે. કરેણના મૂળને ગાયના મૂત્રમાં ઘસીને લેપ કરવામાં આવે તો ચામડીના બધા રોગ મટી જાય છે, એટલે કે દાદર મટી જાય છે. ખુજલી થતી હોય તો પંચોંગનો સરસો તેલમાં પકવવો અને એ તેલની માલિશ કરવામાં આવે તો તમામ રોગ મટી જાય છે. બવાસીર થયેલો હોય તો કરણનો પાન, લીમડાના પાનની ચટણી બનાવીને રોગ ઉપર બાંધવામાં આવે તો રોગ મટી જાય છે. નપુંસકતા આવી ગઈ હોય તો સફેદ કરણના મૂળને ઘસીને વનસ્પતિ ઘીમાં મિક્સ કરવું અને મલમ બનાવીને લિંગની ટોચ સિવાયના ભાગ ઉપર લેપ કરવામાં આવે તો નપુંસકતા દૂર થાય છે.
દર્દ થતું હોય, કોઈ પણ જગ્યાએ દર્દ થતું હોય તો લાલ કલરનો પાનનો સરસો તેલમાં પકવવો અને પછી માલિશ કરવામાં આવે તો રોગ મટી જાય છે. એટલે કે જોડોનું દર્દ થયું તો પણ મટી જાય છે. અંડકોષનો સોજો આવેલો હોય તો સફેદ કલરના પાન અને કોજી પીસીને ગરમ કરવી અને પછી અંડકોષ પર બાંધવામાં આવે તો રોગ મટી જાય છે. દર્દ થતું હોય, સોજો આવેલો હોય તો કરણના પાનનો ઉકાળો કરીને તે પાણીથી માલિશ કરવાની, એટલે કે સ્નાન કરવામાં આવે તો રોગ મટી જાય છે. સફેદ દાગ થયો હોય તો કરણના પાનને લુગદી બનાવી અને પછી એ લગાવવાથી અથવા તો તેનો ઉકાળો બનાવીને તે પાણીથી સ્નાન કરીએ તો પણ દાગ મટી જાય છે. ચહેરામાં નિખાર લાવવો હોય તો સફેદ કરણના ફૂલની લુગદી બનાવી અને એ લુગદી મોઢા ઉપર લગાવવામાં આવે, લેપ કરવામાં આવે અને એક કલાક પછી ધોવામાં આવે. એક કલાક પછી તે લેપને મોઢા ઉપરથી ધોવામાં આવે તો મોઢાનો નિખાર સારો લાગે છે, એટલે કે ચહેરામાં નિખાર સારો દેખાય છે. જય જડીબુટી.